ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.
અરે અરે, હવે તો થાકી રહ્યો હું ને છોકરા કેવું કરતા નથી ને શું કરવું મારે? હવે આપણા આ ભણતું નથી ને. આ જુઓ કે પડ્યા છે, જુઓ કે પડ્યા છે ને, પડ્યા પડ્યા રોટલા ખોય. આ ચમ પડ્યો એટલે?
અને કાકા, આ હું કર્યું?
આ મોહ્યાનો પડે પડ્યો રોટલા ખોય. આમ હું જઈ જઈને લાવો ને.
તે હું નવાઈ કરવા છે?
આ તાર તું કેટલા દાડા રોટલા ખાય બાપની કમાણી, હવે તો તારે ખાવાની પડે કે મને?
કાકા, મારી વાત સાંભળો. આ બાપડી કમાણી બેટો ના ખાય તો પછી બીજું કોણ ખાય?
હવે હું શું કહું તો ઉડજે પરો. હવે ઓછી હતાડવાનું કર્યું ઓછી.
અને ચમ?
તો ઓછ.
પણ હું લેવા?
ઓછી મેચ કોરા મેચ તો હું કોઈ કરે.
એ વાત તો હાચી, પણ હું લેવા મેલું એની?
અને તારો બાપ તાળે હેઠે જ લાઈ લાઈને ખવારે, આ આવા ધંધા કરી કરીને ખવારે. હવે હું થાચો હું.
એવું?
ઓવે.
પણ કાકા, કોક દાડો યો પડી જાય તો મોઢામાં ખીચડી ખાવા નહીં રાખાવું હે.
હવે મો થાચી રહ્યો હું. આ ચોરીઓ કરી કરીને કોઈ દાડો કોઈની થાપે નથી ખાધી તો હતાડ દે. અમે કોઈ મરી જા લે પકડ.
અને કાકા, બત્તી બાજુ લઈને આયા. કાકા, તમે કઈ ચોરી કરી લાયા કોઈ નવી નથી કરી.
ઓય,
આ તમે અઢવાણા ફરતા હતા તે સંપલે હું ચોરી લાયા હતા, ખબર હે ને?
અલ્યા મો ખાલી સંભાળ જ નથી છોડતો, બીજું તો કોઈ રાખતો નથી.
પકડ આ સંપલ પહેરેલા કરાય એ હું લાયા તી રે ઈ.
તો પકડ હો લા પકડ. હતાડવાનું નહીં કરતો ને.
આ મેલા પારું.
મોલ લફાડા મારે વધારાના. લે. બસ.
ઓમાં હે ને બધી વસ્તુ લાઈ લઈ મેલવા થાય.
હવે આ કાહડા ભરવા થાય.
ખાડા ભરવા કે પછી કોઈ સામાન ભરવા?
ઓ ગોબળ ભાગશે બરો હતાડવું પડશે અને ભાજીનો હોદનો ભૂવો કરીને હાલવું પડશે. તારે રોટલો ખાવો ને કઈ હેનો ખાવો રોટલો?
એ કાકા, વાત કો, પેલો ભંગારી આવે કે એની આવી પૂર્વક તા?
બંગારી નથી હાલવાનું, એ સાવા કરે ગોમમાં ભાળી દો કોક.
પણ આ પેલા કોથળામાં ગાળી લાલ છે પરો.
પોથા બોથા નથી ભરવું હોદનું ભાજી અને એ તો આપણા કટ્ટા ભરીને લઈ જા, પછી ડાયરેક્ટ લઈ જા. હેડ.
હા, તો બરોબર. અને વાત કો, કોઈ ખા બીજું લાવ્યું તું કે નહીં લાવ્યું?
હવે લાવી પેલું ખા, લાવેલું પડી ઠારેલું.
થોડી શીસડી લાવી તો ના હારી તો વઘારીને ખોટ પડી.
હમણાં ખીચડી એ ખવારવા બૂટ કેવો પડ્યો હમણાં.
ઉઠ લ્યા. ફોન લે, થાક્યો હું, ઉઠ. બેઠા આવ્યો રેદું વધારીને. અમે તો ફરી ફરીને કંટાળા જઈ છે લાવા હોજી હોજી.
કાકા, પણ એમાં હું નવાઈ કરી પડે?
ના, તને તો નવાઈ લાગે.
તો પછી ખાવા ખાવા બદલે બાધું કરવું પડે.
અલા હવે પાછો ભાર તમારે ઉપાડવાનો. હેડો હવે થાચો, હવે મૂકવાય નહીં કરી ગયો તો.
કાકા, પોસમણનો ભાર હશે ને તો ઉપર હેડ્યો જાય પાછો.
હા હેડો, એ જ કામ કરવું આપણે. હેડો,
ઉવે, જેમ તેમ નથી પાછો હું.
આટલું લાવ્યું હે અને એટલું બીજું લાવવા ને તો વજન થાય પોસમાં એક થાય ને તો આપણે પૈસા સારા આવે.
હા. હા. હા, હાસી વાત હે.
તો હોદનું પછી પાકું રાબડું કરી ખાવું હે.
રાબડું?
રાબડું હેડ મૂકવું એક જ હેડ.
તો કાકા મજા આવી જાય રાબડા તો.
આ બુટ તો બે ના.
અને રાબડા તો મજા આવી જાય, ખબર હે? એક દાડો દાળ ઢોકળી, એક દાડો ખીચડી ખાધા તો તૂટી ગયો. એટલે રાબડું ખાવાનું ઠીક રહે થોડું. અમે શિયાળા બેઠો પાછો.
હવે હેડો એ
ઉભા રાખ એ કાકા, આ પડી જા.
હવે હું થાચી રહ્યો હો કે હવે થાચ્યો હું હવે.
હા હા ના કાકા, હવે તમે ખૂબ ડુબળા પડ્યા બરાબર પાછા હો.
હવે તારે કોમ કરવાનું હે.
હા.
હવે તને શું શું આવડે?
મને કાકા, મને તો બાધું આવડે ભાવ.
હા,
લાડવા ખાતે આવડી, શીરો કરતે આવડે, મગદળ પાડતે આવડી, જલેબી પાડવી હોય તો આવડી, ગોટા પાડવા હોય તો બધું આવડે. અરે ખાવામાં તો પછી મજા.
એ બાધો નથી કરવાનું, મૂકવું એ કરવાનું હે.
શું કરવાનું કાકા?
આ દાઢી હું કરું એ તમે આજે માહિતી નથી પડતી.
આ તમે દાઢી કરો ઈ રે.
હું આ ભાલ આમ જવાનું
હા.
કોઈ ના બાતું હોય ને હા બટન ચડવાનું કરું કોઈ ભાડે ના.
હા. બરોબર. હા.
વાત શું વાત પડી ઉઠાવ દેવાર હું જોઉં તું ચી શીખી.
હા, શીખવું આમ ભાળવા કાકા, એમ તો તમારે થોડી મળે.
હા એ કરીને હા એમ થાય બસ.
ઓમ કે કાકા, આ તો કાકા હું આમાં તો કારી કામ કરવાનું તો હું ઘણો પાયલોટ પડ્યો.
હા બસ બસ, તારે આજુ લાઈ જાય ભેગું કરવાનું અને કોઈ ભાડે ના, કોઈ ભાડે ના ઢગલો કરવાનો હોય અને ભાજીને ભૂકો કરી નાખવાનો.
તો કાકા મારી વાત સાંભળો હવે. હવે એ વાત છોડો તમે. હવે તમ તાર મોસમ લોબા છે હુરો પડા. હવે તો હું વડો હું ઢગલો કરી જાજો વડો તો હું બાદશાહ પડ્યો.
બસ બસ બેટા બસ બસ, આપણે એ જ જોઈએ. હું થાકી રહ્યો હવે.
પણ કાકા મારી વાત સાંભળો કે એમ કુ
હા
કાકા, હું એકલો પડું બરોબર કે?
હા,
એક બાપડું મારો ભાઈબંધ, મારો દોસ્તાર, એક ગોમમાં એમને રખડા હેરેરો
એકે આમ બગી હે
વગી એટલે બચારા વળી બારા જેવો હે.
મારા જેવો ને આમાં ધ્યાન વગી રાખવું પડે.
ના હારો છોકરો હે અને એને કઈ ભેળો લાવું તો મજા ના આવે.
જબર મજા આવી છે પણ ખબર રાખજો આ પીસવાડાની.
ઈ એનું કાકા ટેન્શન એ તો 5-25 આલે તો જાતો રહે એવો હે પાછો.
હા બસ તારે આપણે એ જ કરવું. હેડો
તો હું કરો કોન્ટેક્ટ.
હવે તમે પાયલોટ તો હો થઈ ગયા, પણ તમારે ટેસ્ટ તો મારે લેવો પડશે કે
હા. કાકા, વિશ્વાસ નથી આવતો?
ના? જીજેસી વિશ્વાસ એક દાડામાં આવતો રહ્યો છે મને વિશ્વાસ.
તો તારી એમ કરો, ખાલી લોટો ભરીને પોણ લેતા આવજો તમે.
હા, કોણે હું કરવું?
ખાલી પોણ લેતા આવો લોટો ભરીને.
કોણે હું લાવું? હેડો.
લે.
એ જે વસ્તુ બાજુ જોઈ.
હા, આર્યું કોમ પાકું છે હવે તમારું હો.
તો પછી હું કોઈ કે જેમ તેમ હું.
જેમ તમ તો નથી.
તો
આવું રીતના કરવાનું કે આપણે કોકના ઘેર જ તો કોક ગરદણી હોય તો આપણે શું કરવાનું કે કાકા મને લોટો ભરી પાણી પાજો.
હા હા હા, એ તો કાકા બાજુ મને આવડે, એ તો કોઈ કહેવાની જરૂર નથી.
ના ના, કે મને પાણી પાજો, તમે
તો તારી લ્યો,
પાણી લેવા જો.
એમ કરો. હવે તમે તાર બિંદાજી મોસમ લોબાથી ઉઈ જાઓ, હવે હું આવું મને હોતનો હો.
હા હા, રોહન. હા.
તો પછી કાકો બેઠા બેઠા રાબડું તો હું પણ આખા જીમણ ઉતારતો કરી નાખું.
ખોશીએ થઈ ગઈ, શરદી થઈ.
આ જો કે ભાવ ગેલા થઈ જાય છે, વાહણે હાથે મૂકી મૂકીને ખોરે આ તો.
તો તમે શું કરતા હતા કાંઈ?
ક્યારે?
કાંઈ
અલ્યા પણ તમે તો વાહણે મૂકીને લાવો હોન, રોટલાય કરો હોન.
તો પેલી તમે ઘાઘરી તો થાય કાંઈ પાછા બેઠા બેઠા ને તો બાળી હું.
એ તો અમે નતા ભાઈ, તમે હાલ રહેવા દો.
તમે રહેવા દો, ઘાઘરા ધોવા, પોલકા ધોવા, પાછું હું તો મારા ઘેર કામ કરું. આ તમે તો મનખાનું કામ કરો છો. આ બોલા
પણ ચારે કરી મનખેનું.
બધા જેવા કામ નહીં કરતા હોતા.
તમે હાલ શું કરીને આયા એમ કહો પેલું.
મેં મારા ઘરનું કામ કર્યું હોય, ઘરનું કામ કેટલું મેણું આવે.
મેણું જ આવ્યો કે બહેરા ઘેર ઊંઘ્યો હોય ને તમે કામ કરતા હોય ચાલે?
અને કટ્ટો કા મેલે મારા ઘેર લાવી લાવી હોય.
હવે જોવા જેવું ખોટું પડ્યું.
લે મેં તો લેતા તારા
બહેરાનું કામ કરીને પછી કટ્ટા આમ નાખીને આમ નાખી. અલ્યા બેચકી એ
તારે લેતા મારા ઘર તો મેલે.
અલ્યા લે કે લે તમને લોહી તો હમણે
આમને પાણી દે.
હમણે આ પગમાં બૂટ નહીં, નકર હમણે મોચો ગાડી તમને કે આલજો તમને.
સાહેબ મારા હાલ બોલા
અલ્યા છોકરા
લોહી પીજું રાત દાડો કળત નહીં કરતું છે.
આ નોશાઈ કટ્ટા હોય લ્યો કટ્ટા.
ઊંઘવા પર આવે
તમે ઊંઘો પરા ને પેલા કટ્ટા મેકો વાળી.
કોઈ ખટાતું જ નથી. એકોડા એકોડિયા
તું એકડું તો હે.
જે ખટા હે જિંદગી ભર કોઈ લગાડે
આ કટ્ટા બે પડે એમાં હોય નાખવાનું ક્યાં આવતું તું તમારે?
તે આય મગા આય બધું આય આય નહીં.
તમારે કેટલી જગ્યા જોવે હે?
આમાં બધું ભરેલું જ પડ્યું હોય.
તો પછી એમ રાખો કે શું કરો નાખો આવો.
આલે નો આવે પડી હરે કશાળા તો કે ધક્કત નહીં કરતું છે. હું તારા ઘર જે હું છે પર કે ઘરમાં જઈ.
ઘરમાં જઈને ઊંઘો પરા છો ને મને. જો ગોદડું ઉઠીને ઊંઘો પરા ઘરમાં. બસ ઊંઘો પરા ને એ ઊંઘવાનો છે એને દાડા, બીજું શું હોય? તમે ઘરમાં બેહીને ઊંઘશો તો અમે શું કરશું? અમે શું કરવા બેહી?
હા જા પછી દળાવા તું ધમ ભગવાન આવે. લાઈન લાઈન કટા મેલે અમે કદાચ ન ખાવે ને હવે ખાવું હે. ખા બરો. બે કટા લે તાચી જે બે કટા છે ને એક જઈ ગયું. એ કઈ લે માર કટુ લાય. ચા મેલે લાઈન.
અલ્યા શું હે તારે ના ખવડાવ? શું હે?
કટુ ચા મેલે. મારું કટુ.
ઉભો રે, કટ્ટો આલુ મો તને, ઉભો રે. લ્યા, ભાગરું એક તો રહેતું નથી. શું હતો?
મારું કટુ છે મેલી વાદે.
ઓ તારા બાએ કટ્ટું ભાલ્યું તારું.
મારા બકાએ બે કટ્ટા પડ્યા ન હોય.
તે બે પડે ઓર રાખવાની હોય.
મારી ડોશી લાઈ ધમ બફોરે ઉપાડી.
તે જા ડોશીને પૂછ.
ડોશી એ ડોશી માર એ જે પાણી કઈ ઘરમાં છે. નકર તાલી આપણા ભૂખા કાઢી નાખો.
ઓય આ કટ્ટા લેવા.
કટુ લાય મારું.
પેલે પડ્યા હશે જોઈ પરું.
થઈ ગયું ગમે ત્યાં આવી ગયું હશે કટુ મારો.
આયા અહીં કટ્ટા.
કટુ લાય મારું. કાઢ. તારા સાહેબ મારી ઓહારી બીજું કોઈ આવી જ નથી. તું જોઈ હું જોઈ તારની વાતનો.
તું મને ભાગડી બાંધવા દે ખાલી તું. અલે અરખિયા, તે આજ મારે ભાગડી પરમાણ ના રાખ્યું.
ઉભો ઉભો સીલ નાખ્યો હમણાં.
અલ્યા તું મારો ભાઈ ને કે ઉભા ઉભા કે નાખો તમને.
હમણાં કોટી બાળ્યો હમણાં. ઉભો ને ઉભો.
તું મને આ ભાગડું બાંધવા દે મને તું ખાલી.
બસ બસ બસ.
ઉભા રે, બસ તારા કટ્ટા ને બટ્ટા કાઢું તારા.
તારા સિવાય બીજું કોણ આવી મારી ઓહારી? એ ભાઈ મજા.
શું હે? શું હે?
બધા આ કટ્ટા બધા આખું ગામ ભેળું કરું એ તક દે પાછું.
હા, હવે કટ્ટા તારે પેલી ડોશી લાય ને મને ક્યાં પૂછે તું?
તારે સાહેબ મારી ઓહારી બીજું કોણ આવ્યું?
ઓય બે કટ્ટા પડ્યા પણ એ તો ડોશી લઈ ગઈ છે, હવે તમને ખબર.
તે જ લીધું હોય આખું ગામ ભેળું કરું. આખું ગામ આખું ગામ ભેગું ને આખું બધું ભેળું કરી નાખું.
અલ્યા જા કર જા. અલ્યા આખું મારવાડ કર જા.
આખું મારવાની ગુજરાત કરો ગુજરાત.
અલ્યા ગુજરાત કરશો તો કોઈ વાંધો નથી જો.
આલે ટો હવે આલે ટો.
આયા હે કટ્ટા કટ્ટા કરી જાય હવારાના હોય. ઘેર પેલી ડોશી ઘરમાં મારે એટલે કટ્ટા યાદ આવે હોય. ઊંઘતા નહીં. લે કટ્ટા તો બે પડ્યા હતા પણ હવે લઈ ગયો જો હે. અને આ કટ્ટા લઈ જવા વાળો લઈ ગયો ને મને કોઈ માર ખબરાવે હે. ચિયો હશે? કટ્ટા તો બે હતા પણ હાલ એક જ પડ્યું હે. હો પડ્યું હેડો.
એ કાકા, એ કાકા, એ કાકા, હવે તમે તો આખી જિંદગી ભંગાર જ છોડ્યું હે.
હું હે? અરે વાહ વાહ, બોલ બોલ મત, બોલ મત. હવે હે. વાહ વાહ, બચ્ચી કરું હે. આય જોરદાર કર્યું હો. દે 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 દે, પાણી પાવ, પાણી પાવ, પાણી પાવ.
કાકા, એ કાકા, આ તો કાકો જબર ખુશી ભાઈ વાળા હો.
જોરદાર કામ કરીને આવ્યો તો. હાય હાય, આવું ને આવું કામ કરવાનું હોય આપણે. હવે હું તને શું કહેતો હતો?
એ કાકા, તે બેહો તો ખરી પેલા.
અરે પણ હું તને શું કહું, કોઈ ભાઈલો જ નથી તને?
હા, ના ના કાકા, એ તો વાત ખોટી છે, તમે બેહી દો હોય. આ તો એટલી તમે ખાલી ટ્રેનિંગ આલી ને એટલે હું પાસ થઈ ગયો ને, ના પૂછવાની વાત.
હા
હું કર્યું ખબર હે?
હા
એ કાકો ઉડ્યા ના કે બે રૂમમાં ઉડ્યા તા છે, ઓમ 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 કરી, પણ આ તો કીધું હતા દાતા રેલા લાગે એવા હતા કે કાટું પડે તો કે આ માથા કરી અહીં આવ્યો.
હા હા, હાલતા જ નતા. હા, એ હારું થયું હારું, અમે આપણે ખાવા દોણા નતા.
અમે હું કહું શીસડી ગાડામાં તૂટી જાત નહીં, હલકે આપણે બાજરી લાયા પાછો.
હા, વાત સાચી હે. એ જબ્બર કરી હતી.
હા, અને હું કહું ખબર હવે આ તો ખાલી ગેડું શકર કોમ કર્યું બરોબર.
હા હા
અને તમને ખબર હે મેં કીધું તું કે મારે એક પેલો ભાઈબંધ ફરે હે, એની હલકે પે લાવું, હલકે પે આજ બાજરી લાવી હે, અને હલકે પે હું લાવું ને તમે ખાલી જોજો.
હા હા, હાલ કહે ને, આ બાજરી એકલો હતો તું બે વાર તો જોરદાર કામ કરી.
હા, એકલો
થોડું વાટે હતા જ પેલી કમાય.
એ તો કાકા હું હટાડું, પણ હું કો ખબર હે હું હલકે ફેરે બાજરી લાવી હે ને, હલકે ફેરે હું લાવું ને મારો ભાઈબંધ ભેળા થાય ને એટલે તમે ઉભા ઉભા ફાટી જાઓ.
હા હા, અરે બસ બસ, એ જ કામ કરવું આપણે, તારે એ જ કરવું હોય ને બસ. હા બસ, એ કોઈ ભાળે ના.
હવે તમે એમ કરો, મારી વાત સાંભળો, આ તો મને હવે રહા નહીં જાતા. કાકા તમે ખાલે જો, આ તો હું લઈને આવું ને એ તમે જોજો ખાલે.
હા, અરે ઉભો રે, અરે ઉતવાળીઓ મત થા.
ચામાં
થોડા ધીરપના ફળ મેઠા રાખો થોડા, આટલો બાદો ઉધાળો મત કરે.
પણ કાકા શું આ વસ્તુ હારી હતી કે એટલે મને વળી ફેર આમ ચેન નથી પડતી.
હવે તને કેમ થઈ પડતી મળે, થોડું હળવેથી કોમ લેવાનું, માફી લેવાનું.
તો તારી એ વાતે હાથી તો તારી આજ હું હે ને એક વાત કરું, પેલો મારા ભાઈ બંધ ખબર હે ગામમાં મેં તમારે વાત કરી હતી હમણાં, એની બોલી લઈને આવું.
હવે એ કે એને બાધી વાત ના કરતો વળી.
ના કાકા બોલી લઈને આવું,
એને એ તો મુક કેવું તારે નથી કેવું જા.
એ લઈને આવું ને એની હોય પછી અમે બે જણા હું કરે ને એ તમે જોજો પાછા.
હા હા, જોડો હું ઊંઘો ને તમે આવો.
હો, હું તરત આવું પાછો.
હવે.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.